નમસ્તે, મારું નામ ગોસ્વામી ટિંકલ અશ્વિનગીરી છે. હું જનસેવા કેન્દ્ર એટીવીટી ઓપરેટર તરીકે ફરજ બજાવું છું. અમે અત્યારે અહીંયા અમારા પગાર બાબતે, જે પગાર વધતો નથી, જે ટાઈમે મળતો નથી, જે અમને પીએફ નથી મળતું, જે અમને કોઈ પણ પ્રકારની સેવાનો લાભ નથી મળતો, એટલા માટે થઈને અમે અહીંયા આવેદન દેવા માટે આવ્યા છીએ કે જે જીઆરમાં લખેલું છે, જે આપણે ટેન્ડર ભરાયેલું એની એની શરતો મુજબ છે, એ મુજબ અમને કાંઈ મળતું નથી. અમે અત્યારે જામનગર સહિતના લાલપુર, ટૂંકમાં તમામ તાલુકાના અમે અહીંયા આવ્યા છીએ આવેદન દેવા માટે. આની પહેલા પણ આવેદન આપેલું હતું, જેમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી નથી. અત્યારે પટ્ટાવાળાને પણ અમારી કરતાં વધારે પગાર હોય છે, જે અમને તો એના કરતાં પણ ઓછો મળે છે, કે જે જનતાની સેવા કરી છે, ઇમ્પોર્ટન્ટ એવા કામ કરી છે, આવકના દાખલા, રાશન કાર્ડ, સોગંદનામાની એન્ટ્રી, પછી બધાય જાતિના દાખલા બધુંય કરી છે, છતાં પણ અમને પગાર ઓછો મળે છે, અમને ટાઈમે પગાર મળતો નથી.
માંગણી સ્વીકારે તો શું સ્ટેન્ડ?
હા, માંગણી અમારી, અમે આટલી વાર અમે માંગણી કરી છે, છતાં પણ અમને પગાર નથી વધતો, કાંઈ થતું નથી. અમારે અત્યારે આટલી કાર્યવાહી કરી છે, બધેય કહે છે તો કોઈ જવાબ આપતું નથી અમારે.